ધ્વજવંદન કરવા જતી માસૂમ નવ્યાનું અકસ્માતમાં મોત. વિસનગરના શેરડીનગર ત્રણ રસ્તા પાસે ડમ્પરના ચાલકે એક્ટિવાને ટક્કર મારતા વિદ્યાર્થીનું મોત, લોકોમાં રોષ. વિસનગર શહેરના કાંસા એને વિસ્તારમાં રહેતા સચિનભાઈ પ્રહલાદભાઈની 7 વર્ષીય દીકરી નવ્યા ધરોઈ કોલોની શેરડીનગર પાસે આવેલ લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ 1માં અભ્યાસ કરતી હતી, જ્યાં 26 જાન્યુઆરીના રોજ પ્રજાસત્તાક દિન હોવાથી વહેલી સવારે 7 વાગે નવ્યાના માતા સ્નેહાબેન તેને સ્કૂલ ડ્રેસ પહેરાવી ઇલેક્ટ્રિક એક્ટિવા લઈ ઘરેથી સ્કૂલ મૂકવા નીકળ્યા હતા. જેઓ આઈટીઆઈ ફાટક થઈ શેરડીનગર ત્રણ રસ્તા પાસે આવેલ મોલની સામે પૂરઝડપે જઈ રહેલ આઈવા ડમ્પર નંબર RJ 38 GJ 2276ના ચાલકે એક્ટિવાને ટક્કર મારતા સ્નેહાબેન અને નવ્યા બંને નીચે પટકાયા હતા, જેમાં માથાના ભાગે ગંભીર ઈજા પામેલ નવ્યાનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે સ્નેહાબેનને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવને લઈ ઘટના સ્થળે લોકોના ટોળા એકઠા થયા હતા અને ડમ્પર ચાલક સામે રોષ જોવા મળી રહ્યો હતો, જ્યાં હાઈવે ઉપર ભારે ટ્રાફિક જામ થઈ જતા શહેર પીઆઈ ઓપી સિસોદિયા, કાંસા એને સરપંચ, મહિલા સરપંચ પતિ પ્રશાંતભાઈ પટેલ સહિતના દોડી આવ્યા હતા. આ બનાવ અંગે પોલીસ નવ્યાના મૃત હૃદયનું પોસ્ટમોર્ટમ કરાવી માતા સ્નેહાબેનની ફરિયાદે આધારે ડમ્પર ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. વિસનગર શહેરના શેરડીનગર ત્રણ રસ્તા પાસે એક સાઈડ નાનો સ્પીડ બ્રેકર છે, તો સામને છેડે જે સ્થળે અકસ્માત બન્યો હતો તે સ્થળે સ્પીડ બ્રેકર બનાવવા માટે સ્થાનિક રહીશો વર્ષોથી માંગણી કરી રહ્યા છે અને આ અકસ્માતનો બનાવ બનતા સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે શેરડીનગર ત્રણ રસ્તા પાસે એક તરફ રિક્ષા સહિતના ખાનગી વાહનો ઊભા રહેતા હોવાથી રોડ દેખાતો નથી અને સામે છેડે સ્પીડ બ્રેકર ન હોવાથી વાહનો પણ પૂર ઝડપે જતા હોવાથી 2 દિવસ પહેલાં પણ અકસ્માત થયો હતો અને આ અકસ્માતમાં નાનકડી દીકરીનું મોત નીપજ્યું છે. તો વહીવટી તંત્રએ આ મુદ્દે ગંભીરતા દાખવી જોઈએ, નહીંતર હજુ પણ વધુ લોકોનો ભોગ લેવાશે.
રાજ્યમાં 9 લાખ ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી શરૂ કરી. વિસનગર તાલુકાના કાંસા ગામમાં ધરોઈ બ્રાન્ચ 2 પિયત સહકારી સંઘ દ્વારા પ્રાકૃતિક ખેતી અને ખેડૂત સંમેલન યોજાયું. મોટી સંખ્યામાં ખેડૂતોએ હાજર રહી પ્રાકૃતિક ખેતી કરવાનો નિર્ણય કર્યો. વિસનગર તાલુકાના કાંસા ગામમાં ધરોઈ બ્રાન્ચ 2 પિયત સહકારી સંઘ વિસનગર દ્વારા યોજવામાં આવેલ પ્રાકૃતિક ખેતી અને ખેડૂત સંમેલનમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ પ્રદેશની સરકાર અને કૃષિ વિભાગ સહિતના સહયોગી આજે 9 લાખ લોકો પ્રાકૃતિક ખેતી શરૂ કરી હોવાના જણાવ્યું હતું. વધુમાં તેમણે પ્રાકૃતિક ખેતીથી પાણીના સ્તર ઊંચા આવવાનું તેમજ ભારે વરસાદમાં પાકને નુકસાન ન થતું હોવાનું જણાવ્યું હતું. આ પ્રસંગે રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા. વિસનગર તાલુકાના કાંસા ગામમાં આવેલ અંબાજી માતાના મંદિરે ધરોઈ બ્રાન્ચ 2 પિયત સહકારી સંઘ વિસનગર દ્વારા ખેડૂતો માટે પ્રાકૃતિક ખેતી અને ખેડૂત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ જણાવ્યું હતું કે પિયત સહકારી સંઘમાં 28 ગામોમાં સમાવેશ કરી સિંચાઈ શરૂ કરી સમિતિ વ્યવસ્થા કરે છે તે અભિનંદનને પાત્ર છે. ગુજરાતના લોકો આપસમાં મળીને કામ કરવાની ભાવના છે, જ્યાં વધુ તેમને પ્રદેશની સરકાર અને કૃષિ વિભાગના સહયોગી આજે 9 લાખ ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી શરૂ કરી છે. પ્રાકૃતિક ખેતીથી પાણીના સ્તર પણ ઊંચા આવે છે. તેઓ પોતે પણ ખેડૂત હોવાથી આજે પણ 200 એકરમાં પ્રાકૃતિક ખેતી કરી રહ્યા હોવાનું જણાવ્યું હતું. જ્યાં ભારે વરસાદ રાસાયણિક ખેતીમાં થતું નુકસાન પ્રાકૃતિક ખેતીમાં થતું નથી અને તમામ ધરતી ઉપર પ્રાકૃતિક ખેતી કરવામાં આવે તો એક પણ બૂંદ વરસાદનું પાણી વહી નહીં તેમ જણાવ્યું હતું. જ્યારે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે વર્ષો પહેલા આપણા બાપ દાદા કરતા હતા તેની જરૂરિયાત ઊભી થઈ છે અને આચાર્ય દેવવ્રતજીએ આ મિશન ઉપાડ્યું છે, જેને પ્રધાનમંત્રી અને ગુજરાત સરકારે સ્વીકાર્યું છે. તેમણે ખેતી માટે ડ્રીપ ઇરિગેશનની વાત કરી 50થી 60 ખેડૂતો ક્લસ્ટર બનાવી શરૂ કરી શકે છે તેમ જણાવ્યું હતું. સિંચાઈ સંઘના પ્રમુખ જશુભાઈ પટેલ કાંસા આવનાર સમયમાં સંઘ દ્વારા પ્રાકૃતિક ખેતી કરવા માટે ખેડૂતોને અપીલ કરી હતી. કાર્યક્રમમાં નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, પૂર્વ ગૃહમંત્રી રજનીભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ જશુભાઈ પટેલ, સહકાર ભારતી કાંતિભાઈ પટેલ સહિત જિલ્લાના અધિકારીઓ તેમજ વિવિધ પિયત મંડળીના પ્રમુખ, મંત્રીઓ સહિત ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આયોજન કર્યું હતું પ્રાકૃતિક ખેતી બાબતે, એ શાના માટે હતું?
ઉત્તર ગુજરાતની જીવાદોરી એવા ધરોઈ ડેમ આધારિત અમારા ત્રણ તાલુકાના 28 ગામડાઓના પિયત કરતા ખેડૂતોની 28 ગામોમાં પિયત સહકારી મંડળીઓ ચાલે છે. એ મંડળીઓનો એક અમે એક આખો સંઘ બનાવ્યો છે અને એ સંઘના ઉપક્રમે અમે ધરોઈ ડેમની સંપૂર્ણ પાણીની વિતરણ વ્યવસ્થા, ખેડૂતોને ફોર્મ ભરવાથી, પિયાવા લેવાથી, સફાઈ, કટિંગ અને એને સાફસૂફી રાખવાની અને પાણીના વિતરણની વ્યવસ્થા આ સંઘ કરે છે. પણ અમને એવું લાગ્યું કે હવે આ ખેડૂતોને આ રાસાયણિક ખાતરોથી મુક્ત કરવા માટે જે જમીનની પાયમાલી થાય છે, જમીન બંજર થતી જાય, એમાંથી બચાવવા માટે પ્રાકૃતિક ખેતી એ જ વિકલ્પ છે અને પાણી પણ ઓછું વપરાય, ખેત પેદાશ વધારે થાય અને ખર્ચા ઓછા થાય. એના માટે અમે આજે ગુજરાતમાં મહામહિમ રાજ્યપાલ શ્રી आचार्य devvrat जी ने जो सभी जुम्बिश उठाई है कि पूरे गुजरात में प्राकृतिक खेती के लिए जागृति हो जाए, इसके हिसाब से आज हमारा राज्यपाल श्री का आमंत्रण किया, वो आए और नितिन भाई साथ में थे, हमारा विभाग के धारासभ्य ऋषिकेश भाई जो कैबिनेट मंत्री है वो भी आए थे, रजनी भाई पटेल उन्हें भी उपस्थित किया था और हमारे मेहसाणा डिस्ट्रिक्ट के बीजेपी प्रेसिडेंट गिरीश भाई भी आए थे और पूरे 28 गांवों का जो पियत मंडली का सभी सभासद, जो 5000 सभासद है, वो आज पधारे थे और 50 किलोमीटर का नेटवर्क हमारी ये मंडली काम करती है। हर साल हम उसमें से जो जो सरकारी की और दिक्कत आती है उसमें आवेदन भी पत्र दिया है। हर साल हमारा 7.5% जो पियावा बढ़ता है उसके बारे में भी हमने बात किया है, वो भी कम करने के बाद अभी याद रखी है। और सबसे बात अच्छी कि इतने जो किसान लोग आए, भाई बहनें आए, तो पशुपालन भी बढ़ेगा और प्राकृतिक खेती अपनाएगा तो कम खर्चे में ज़्यादा उत्पादन होने से बाद ये प्राकृतिक खेती से पका हुआ अनाज, फल फलादी और शाकभाजी जो लोग खाएंगे उसका आरोग्य भी अच्छा रहेगा। वो हमारा मुख्य आदेश था।
હવે સંઘ દ્વારા પ્રાકૃતિક આ 5000 હવે
અમારા આજે પાંચેક ખેડૂતો અમારા જે કમાન્ડ વિસ્તારમાં છે એવા લોકોને અમે સ્ટેજ ઉપર સન્માન કર્યું. એક બહેનો જે અળસિયાનું ખાતર જે બનાવે છે એ લોકોને પણ સન્માન કર્યું. અને આજે અમારા સાથે 300 ખેડૂતો આખા જિલ્લાના, એ 300 ખેડૂતો જે આવ્યા હતા એમાંથી 30% જેટલા લોકોએ આ પ્રાકૃતિક ખેતી અપનાવી છે. એ અમારા પિયત કમાન્ડ વિસ્તાર સિવાયના હતા જે 300 ખેડૂતો આજે પ્રાકૃતિક ખેતી એમાંના 30% કરી રહ્યા છે.